આણંદ મહાનગરપાલિકા દ્વારા મનપા હસ્તકની તમામ બિલ્ડિંગોની સ્ટ્રક્ચર સુરક્ષા તપાસ શરૂ કરવામાં આવી છે. કમિશનરના નિર્દેશ પર આ માટે પંદર જેટલી ખાસ ટીમો બનાવવામાં આવી છે, જેમાં નાયબ મ્યુનિસિપલ કમિશનર, ટાઉન પ્લાનર અને વિવિધ વિભાગોના એન્જિનિયરોનો સમાવેશ થાય છે. આ ટીમોનું કામ મનપા હસ્તકની બિલ્ડિંગોની ગાઢ તપાસ કરીને રિપોર્ટ તૈયાર કરવાનો છે, જેથી જાણી શકાય કે ક્યાંક રિપેરિંગની જરૂર છે કે નહીં. જો બિલ્ડિંગમાં તાત્કાલિક સમારકામ, જાળવણી કે ડેન્જર તરીકે જાણવા મળે તો જણાવવું પડશે. આ અંગે પગલાં લેવામાં આવશે. આ કામગીરીને ભાગરૂપે નેવું જેટલા બિલ્ડિંગોની તપાસ એક જ દિવસે પૂર્ણ કરવામાં આવી હતી. દરેક ટીમે પોતાની જવાબદારીનું બિલ્ડિંગ ચકાસણી અને તે અંગેનો રિપોર્ટ તૈયાર કરીને મહાનગર કમિશનરને સોંપવાનો રહેશે. આ તપાસના આધારે મનપા ભાવિ કાર્યવાહી કરશે અને જે પણ જગ્યાએ રિપેરિંગ કે મરામત જરૂર જણાશે ત્યાં યોગ્ય પગલાં લેવામાં આવશે, જેથી જનસુરક્ષા જળવાઈ રહે.